Praise the Lord, hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાઓ. હા, પ્રભુના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાઓ. આજે સવારમાં ફરીને એકવાર જીવતા ઈશ્વરનું ભજન કરવાના માટે, હા, તેઓની સ્તુતિ કરવાના માટે, તેઓની આરાધના કરવાના માટે આપણને આજની આ સુંદર સવાર પ્રાપ્ત થઈ છે. Hallelujah, praise the Lord. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ, પ્રભુમાં આનંદ કરીએ કે પ્રભુએ આ સુંદર તક, આ સુંદર પળ આપણા જીવનમાં ઉમેરી છે અને તેમના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. જો આ સુંદર તક મળી છે, તમારા અને મારા જીવનમાં પ્રાપ્ત થઈ છે, તો વતી વિશ્વાસ કરજો, આગળ પણ સારું, સર્વશ્રેષ્ઠ થયા વગર રહેશે નહીં. Hallelujah, praise the Lord. ઘણા દિવસ થી મને એક સાક્ષી યાદ આવતી હતી, પણ હું એક યા બીજા કારણે એને શેર કરવા માગતો ન હતો. કદાચ બધા કઈ રીતનું વિચારે નહીં, પણ સતત મનમાં વિચાર આવતા કોઈકને કદાચ એમાંથી પ્રભુ હિંમત આપે, બળ આપે, તેમની સાથે વાત કરે, એ આશયથી જ આ નાની સાક્ષી તમારી સમક્ષ મૂકું છું.
આ વાત કોરોના સમયની છે અને કોરોના સમયમાં તો પ્રભુએ મિનિસ્ટ્રી દ્વારા બહુ કામ કરાવ્યું. ઘણા બધા લોકો ઉમેરાયા, સાજા થયા, ઘણા બધા લોકોએ પ્રભુનો સ્વીકાર કર્યો. ટૂંકમાં આજે અમે એ સમયને એવી રીતે જોઈએ છે કે પ્રભુએ એ સમયને પુષ્કળ વાવવાને માટે પ્રભુએ અમારો ભરપૂરીપણે ઉપયોગ કર્યો. હા, ભરપૂરીપણે ઉપયોગ કર્યો. ઘણા બધા લોકો બચ્યા, ઘણા બધા લોકોને જીવન મળ્યું. ચોક્કસ ઘણા બધા લોકો પ્રભુમાં ઊંઘી પણ ગયા. એવો પણ સમય જોયો કે સવારમાં કોઈને મળ્યા, વાત કરી અને સાંજે તેઓ પૃથ્વી પર રહ્યા ન હતા. અને એવો પણ બનાવ જોયો કે જેમને ડૉક્ટરે ના પાડી હતી, તેઓ હજી આજે પણ પ્રભુએ આપેલા રોજના દિવસો આનંદથી માણી રહ્યા છે. હાલેલુયા. આમ જનરલી મને કોઈ તકલીફ હોય તો મારા જે તે પ્રભુએ પસંદ કરેલા ભાઈ બહેનો છે એમને હું જણાવતો હોઉં છું અને પ્રભુ એમના દ્વારા કે એ વડીલો દ્વારા પ્રભુ ઘણી બધી વખત મારા માટે સહાય અને મદદ મોકલે છે, ઊભી કરે છે અથવા બીજા અર્થમાં પૂરા મારી જરૂરિયાતો પૂરી પણ પાડે છે. ચોક્કસ હું બધા સાથે શેર નથી કરતો એ વિનંતીઓ, પણ એ સમય દરમિયાન એક એવો ભયંકર સમય હતો કે જ્યારે કોઈ કોઈને મદદ કરી શકે એવી પરિસ્થિતિ ન હતી. અને હું પોતે પણ પ્રાર્થના કરતો હતો કે પ્રભુ, બીજાઓની પણ તમે મુલાકાત લેજો, ખબર અંતર તમે લેજો, તમારા બાળકોની મુલાકાત લઈને તેમનું દુઃખ દૂર કરજો, તેમની સગવડ પૂરી પાડજો, તેમને તંદુરસ્ત રાખજો, સાથે મારા પર પણ અને મારા કુટુંબ પર પણ તમારી દયા રાખજો. અને એવા સમયમાં પ્રભુમાં એક બહેનનો ફોન આવ્યો કે જો તમે આ તરફ આવો તો મેં તમારી મિનિસ્ટ્રી માટે એક કવર મૂકી રાખ્યું છે જે તમે લઈ જશો. અને સમય દરમિયાન કોઈ કોઈના ઘરે જતું નહીં અને પ્રભુના લોકો સિવાય કોઈ કોઈને વધારે welcome પણ ન કરતું, એવી ભયંકર પરિસ્થિતિ હતી. અને થોડા સમય બાદ મારે કોઈ કારણોસર એ તરફ જવાનું થયું, એટલે મેં પેલા બહેનને ફોન જોડ્યો. એમણે કહ્યું, ચોક્કસ તમે મારા ઘરની નીચે આવો અને હું તમને જે મને ઈશ્વરે દોરવણી આપી છે હું તમને આપવા માંગુ છું. હું ત્યાં ગયો, રસ્તામાં જ મુલાકાત થઈ, નાની પ્રાર્થના કરી અને ત્યારબાદ શર્ટના ઉપરના ખિસ્સામાં મૂકી અને હું મારા ટુ વ્હીલર પર આગળ નીકળ્યો. બીજી ઘણી વસ્તુઓ લેવાની હતી, એ લીધી. પછી મારા વિસ્તારમાં એ સમયમાં એક પ્રોવિઝન સ્ટોર, જ્યાં દૂધ અને એવી બધી વસ્તુઓ મળે, હંમેશા ત્યાં જવું, ભાઈ ઓળખે, ત્યાંથી વસ્તુ લીધી અને ઘરે આવી ગયો. લગભગ સાંજ પડે મને પેલી બાબત યાદ આવી, એટલે મેં મારા ખિસ્સામાં જોયું, કવર ન દેખાયું. મારા પાકીટમાં જોયું, કવર ન દેખાયું. મારા ટુ વ્હીલરના ડીકીમાં પણ નીચે જોઈને આવ્યો, ત્યાં પણ નહીં. અને મને લાગ્યું કે મેં પ્રભુના આશીર્વાદો ગુમાવી દીધા છે. છેક સાંજનો વખત થવા આવ્યો હતો, હવે મારી જગ્યા ઉપર જવાનો કોઈ અર્થ હતો નહીં. બીજા દિવસે સવારમાં ક્યાંય જવાનું ન હતું. સવારની પ્રાર્થના પૂરી થઈ, રેકોર્ડિંગ પૂરું થયું, ત્યારબાદ જાણે મને મનમાં પ્રેરણા થઈ કે તું કાલની જગ્યા પર જા. અને હું એ પ્રોવિઝન સ્ટોર પાસે ગયો, ઘણી ઘરાકી હતી, ઊભો રહ્યો. બીજું કોઈ બેઠું હતું. પછી મેં એમને સ્ટોર પર વાત કરી કે આવું હતું ને મારું એક કવર પડી ગયું છે અહીંયા. એમણે કહ્યું કે હા, એક કવર મળ્યું છે, પણ મારા પપ્પા પાસે છે, એ આવી જ રહ્યા છે, રસ્તામાં છે, તમે થોડી વાર ઊભા રહો.
5-7 મિનિટમાં એ જુવાન દીકરાના પપ્પા આવ્યા, એમની સાથે વાત કરી, ઓળખતા હતા. મારી પાસે નિશાની માગી. મેં કહ્યું, હું પાળક છું અને આ રીતે મને ભેટ આપવામાં આવી હતી. મેં કવર ખોલ્યું નથી, શું એમાઉન્ટ છે પણ મને નથી જાણતો, પણ જ્યારે મેં મૂકતા જોયું હતું ત્યારે મને આ એક નોટનો કલર દેખાયો હતો. એમણે મારી સામે કવર ખોલ્યું અને કવર મને આપ્યું, જોઈ લો કે પૈસા. મેં કહું, મને ખબર જ નથી અંદર કેટલા પૈસા છે, તો હું કેમ ન કહું, મેં કહું તમને, પણ તમારો આભાર. અને પ્રભુનો આભાર માનતા માનતા હું ઘરે આવ્યો અને જે ઈશ્વરે આશીર્વાદો આપ્યા છે એ તમારી અને મારી પાસેથી કોઈ છીનવી શકતું નથી. ચોક્કસ મારી ભૂલ હતી કદાચ એ સમયમાં હું એ માસ્ક પહેરવાનું અને ઉપલા ખિસ્સામાંથી કંઈ કાઢતા પડી ગયું, મોબાઈલ કાઢતા પડી ગયું, કંઈ ખબર પડી ન હતી. પણ પ્રભુએ મને મારો ખોવાયેલો આશીર્વાદ પાછો આપ્યો. બહુ નાની પ્રાર્થના અને પ્રભુ દ્વારા એ જગ્યા પર મને ફરીવાર મોકલવામાં આવ્યો. હાલેલુયા. આપણા ઈશ્વર આવું પણ કામ કરે છે. એક વખત એક વડીલ બેંકના લોકરમાં કંઈક થાપ ખાઈ ગયા અને ત્યાં એમને પોતાના સોના વિશે ખબર પડી કે અમુક બાબતો, અમુક ઘરેણાં તેમને મળતા નથી. તેમના માટે પણ પ્રાર્થના કરી. થોડા સમય બાદ તેઓ ફરી ગયા અને બધું બરાબર ચેક કર્યું તો તેમને ત્યાંથી એ જ એમની મૂકેલી વસ્તુઓ તેમને પાછી મળી ગઈ. હાલેલુયા. આપણા ઈશ્વર મહાન ઈશ્વર છે. જે પ્રભુ આપણને આશીર્વાદો આપે છે, ચોક્કસ એને સાચવવાના છે. અને જ્યારે કંઈક એવી બાબતો બને છે, જો પ્રભુ પર ભરોસો રાખીએ છીએ તો પ્રભુ ચોક્કસથી આપણી પ્રાર્થના સાંભળે છે. Hallelujah, praise the Lord. નાની સાક્ષી એટલા માટે કીધી કે ઘણીવાર આપણા ઘરોમાં પણ આવું બને છે, આપણી કિંમતી વસ્તુઓ ખોવાઈ જાય છે અને આપણે દુઃખી થઈએ છીએ, પણ આપણા ઈશ્વરને બધું શક્ય છે. Hallelujah, praise the Lord. હવે નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આપણે આગળ વધીએ. વહાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ.
હા પ્રભુ, જેમ અમે રોજ બોલીએ છીએ, તમારા આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. અને પ્રભુ, એ પ્રમાણે બનેલું જીવનમાં જોઈ શક્યા. પ્રભુ, એક સુંદર સાક્ષી દ્વારા તમે અમારી સાથે વાત કરી અને પ્રભુ, જે તે આશીર્વાદો તમે આપ્યા હતા એ પાછા આપ્યા પ્રભુ. અને પ્રભુ, ખોવાયેલું પ્રભુ તમે અમને શોધવામાં મદદ કરો છો, દોરવણી આપો છો અને જે અમારું પોતાનું છે અને તમારા દ્વારા મળ્યું છે એ અમે પ્રાપ્ત કરી શક્યા અથવા પ્રાપ્ત કરી શકીએ છીએ એવા વિશ્વાસને માટે પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, તમારી સમક્ષ નમ્યા છે. ઘણા બધા અત્યારે એવા લોકો છે, ઘણી વિનંતીઓ છે, જેમનો મોબાઈલ, સોનાની ચેન, તેમના નાણાં તેમના ઘરમાંથી અલગ અલગ રીતે ખોવાઈ ગયા છે પ્રભુ. પ્રભુ, જે એમનું પોતાનું, તેમની મહેનતનું છે, તમારા પર વિશ્વાસ કરનારા લોકો છે પ્રભુ. ત્યારે પ્રભુ, આવું કંઈ જો તેમણે આજે સવારમાં ગુમાવ્યું છે તો પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ તેઓના માટે કે તમે તેમનો ખોવાયેલો આશીર્વાદ તમે તેમને પાછો આપજો, તમે તેમની હિંમત બનજો, નાસીપાસ ના થાય, દુઃખી ના થાય. અને પ્રભુ, એવી બીમારીઓના લીધે પ્રભુ તેમના શરીરો પર કોઈ પ્રકારની આડ અસરો ન બને, તેમના શરીરોમાં કોઈ એવી આડઅસરો ઉત્પન્ન ન થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારું પવિત્ર રૂડું નામ લેતા, તમારી સ્તુતિ કરતા અને પ્રભુ તમારી આરાધના કરતા જે લોકો તમને આજે સવારમાં મળવા માટે આવ્યા છે, સર્વની સાથે રહો પ્રભુ. દરેકને પ્રભુ તમારો નવો અને તાજો અભિષેક આપો પ્રભુ. હા પ્રભુના પ્રભુ, જેમ અને જે પ્રમાણે હમણાં તમારા બાળકોને તમારી સહાય અને મદદની જરૂર છે પ્રભુ, તમે એ પ્રમાણે તમારા બાળકોની સહાય અને મદદ કરો પ્રભુ. તમારા બાળકોના શરીરમાં રહેલા તમામ રોગ મંદવાર દૂર કરો પ્રભુ. તૂટેલા ઘરોને જોડો પ્રભુ પિતા.
વ્યસનોમાં, વ્યભિચારમાં, ખરાબ આદતોમાં ફસાઈ ગયા છે ત્યાંથી છુટકારો આપો. તેમના વિદેશ જવાના આયોજનને આશીર્વાદિત કરો પ્રભુ. હા, તેમના પર મૂકવામાં આવેલા કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતોને ખારીજ કરો. લગ્નનો આશીર્વાદ આપો પ્રભુ, બાળકધનનો આશીર્વાદ આપો પ્રભુ, મકાન આપો, લોન આપો, નાણાંનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. અને પ્રભુ, જે મને જે પ્રમાણે તેમની અગત્યતા છે તેમની અગત્યતા પૂરી પાડો. વિધવા બહેનો, વિધુરો, અનાથોની પણ પ્રભુ તમે સાથે રહો પ્રભુ. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે મુલાકાત લો, તેમના દુઃખને તમે નોંધમાં લેજો પ્રભુ. પ્રભુ, અમારી મિનિસ્ટ્રીને આશીર્વાદ આપો. મિનિસ્ટ્રીની સેવાઓને, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને, બુધવાર શુક્રવારની સંગતોને પણ પ્રભુ તમે આશીર્વાદિત કરો પ્રભુ પિતા. આ પળ, આ મિનિટ સુધીમાં થયેલા પાપોને માફ કરજો અને હવે પછી તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો અને આગળના સમયમાં તમે અમને દોરજો, ચલાવજો અને સફળતાપૂર્વક સાંજે ફરીવાર તમારું ભજન કરવા માટે તક આપજો એવું માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં અબા બાપ, સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.